કાજલબેનના ઘરે એટલે કે ઠાકોર ફેમિલીના ઘરે પહેલી વાર વાઘુભા આવ્યા છે. જુઓ મિત્રો આ વીડિયો. પહેલી વાર વાઘુભા આવ્યા છે એટલે સ્વાગત તો કરવું જ પડે ને મિત્રો. એટલે કાજલબેનના પપ્પાએ વાઘુભાનું સ્વાગત કર્યું. વાઘુભાની સાથે આવેલા મહેમાનોનું પણ સ્વાગત કર્યું કાજલબેનના પપ્પાએ. પહેલીવાર વાઘુભા ઠાકોર ફેમિલીના ઘરે આવ્યા છે એટલે પહેલીવાર તેમણે ઠાકોર ફેમિલીના ઘરની ચા પીધી. જુઓ મિત્રો. તો મિત્રો, વાઘુભાને તમે ઓળખતા ના હોય તો કહી દઉં, વાઘુભા એસબી હિન્દુસ્તાની ટીમને કોમેડી બનાવે છે મિત્રો, કોમેડી વીડિયો બનાવે છે અને તે ગુજરાતમાં બહુ મોટા ફેમસ થઈ ગયા છે વાઘુભા. તો મિત્રો, ઠાકોર ફેમિલીના ઘરે વાઘુભા આવ્યા છે એટલે બધા લોકો ખુશ થઈ ગયા છે મિત્રો. મિત્રો, ખુશ તો થઈ જ જાય ને મિત્રો, કારણ કે ગુજરાતના મોટા કોમેડી એક્ટર આવ્યા છે તેમના ઘરે એટલે ખુશ તો થાય જ નહીં મિત્રો. એટલે.